નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live 108 news Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ જવાનસિંહ ઠાકોર સાથે. અરવલ્લી જિલ્લા કલેક્ટરને સાબરકાંઠા ધારાસભ્ય વિરુદ્ધ પત્રકારોએ આપ્યું આવેદનપત્ર. સાબરકાંઠા હિંમતનગર ખાતે ભારતીય જનતા પાર્ટીની બેઠક હતી. આ બેઠકનું કવરેજ કરવા સાબરકાંઠાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. તે સમયે ધારાસભ્ય વીડી ઝાલા દ્વારા પત્રકારો સાથે અભદ્ર વર્તન કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયોમાં સાબરકાંઠા ધારાસભ્ય વીડી ઝાલા પત્રકારોને ઉશ્કેરાટભર્યા વર્તનની હરતૂત કરી અપમાનિત કરતા નજરે પડે છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પત્રકારત્વ કરી રહેલા પત્રકારોની લાગણી દુભાઈ હતી. દેશની લોકશાહીના ચોથા આધાર સ્તંભ અને ત્રીજું નેત્ર ગણાતા મીડિયાનું અપમાન દેશના બંધારણનું અપમાન કહી શકાય. આ બનાવને લઈ અરવલ્લી પત્રકારો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ધારાસભ્ય વીડી ઝાલા જાહેરમાં માફી માંગે અને ભારતીય જનતા પાર્ટી રાજીનામું માંગે તેવી માંગ કરવામાં આવી હતી. તો જોતા રહો live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
પક્ષની મીટિંગ છે, પક્ષની મિટિંગમાં તારે બધું કરવાની જરૂર છે.
શ્રી ચૌહાણ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. સાબરકાંઠા ભાજપની મિટિંગમાં પત્રકારોને ધમકાવાઈ અને કવરેજ ના કરવાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબે જે પ્રકારે પત્રકારોને ગેરવર્તણૂક કરેલ છે, એના અનુસંધાને અમે અરવલ્લી જિલ્લાના પત્રકારે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપી અને તાત્કાલિક જાહેરમાં માફી માગી અને વીડી ઝાલા સાહેબ ધારાસભ્ય પદેથી રાજીનામું આપે એવી અમોની માંગ છે.